હવે વાત એક એવા શખ્સની જે મહારાષ્ટ્ર પોલીસ ખાતામાં કુખ્યાત છે, જેને પોલીસ વિભાગે સસ્પેન્ડ કર્યો છે. તેણે સુરતની એક મહિલા લોન એજન્ટને એન્કાઉન્ટરની ધમકી આપી લાખો રૂપિયા પડાવ્યા. તે પોતાને બોસ માને છે અને આ સસ્પેન્ડેડ પીઆઈ સાહેબ હવે સુરત પોલીસના જાપ્તામાં આવી ગયા છે.
રણજીત ચાવલા નામ છે ને આપનું?
યસ.
ચાવલા.
રણજીત કાસલે ઉર્ફ બોસ.
રણજીત ચાવલા નામ છે ને આપનું?
યસ.
ચાવલા.
રણજીત કાસલે ઉર્ફ બોસ.
સાંભળ્યું શું કહ્યું આ સાહેબે? મારું નામ રણજીત કાસલે ઉર્ફે બોસ છે. જે આવી જ રીતે રીઢા ગુનેગારોને પકડી મીડિયા સામે ઊભા રાખતા હતા, એ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રણજીત કાસલેની સુરત પોલીસે ધરપકડ કરી છે. સુરત પોલીસના સકંજામાં મહારાષ્ટ્રનો કુખ્યાત સસ્પેન્ડેડ PSI. પોલીસની પકડમાં આવ્યા પછી પણ પોતાને કહે છે બોસ. સુરતની મહિલા લોન એજન્ટ પાસેથી પડાવ્યા 2.5 લાખ રૂપિયા. સુરત પોલીસની ગિરફ્તમાં આવ્યા પછી પણ અક્કડથી ઊભા રહી પોતાનું નામ વટથી જણાવનાર આ શખ્સ મહારાષ્ટ્રના પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા. મહારાષ્ટ્ર પોલીસ ખાતામાંથી સસ્પેન્ડ કરાયેલા પીએસઆઈ રણજીત કાસલેએ સુરતમાં રહેતી એક મહિલા લોન એજન્ટ અને તેના સાથી પાસેથી રૂપિયા પડાવ્યા હતા. આરોપીએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બનીને 2.25 લાખ રૂપિયા અને મોબાઈલ પડાવી લીધો હતો. તેના આરોપસર સુરત પોલીસની ટીમે સસ્પેન્ડેડ પીએસઆઈને ઝડપી જેલ હવાલે કરી દીધો છે.
સુરતમાં હું ક્રાઇમ બ્રાન્ચનો પીએસઆઈ છું એવી ઓળખ આપીને એક મહિલા પાસેથી 2.5 લાખ રૂપિયા લઈ લીધા છે અને 2.5 લાખ રૂપિયા લીધા બાદ તમે જો કોઈને કહેશો તો હું તમારું એન્કાઉન્ટર કરી નાખશું એવી ધમકી આપેલી છે. ત્યારબાદ અમારી પોલીસની ટીમ એની પાછળ 3 દિવસ સીસીટીવી અને ટેકનિકલ સોર્સના આધારે મુંબઈથી પકડી લાવેલી છે. એનું નામ રણજીત કાસલે છે, જે મુંબઈમાં પીએસઆઈ છે અને હાલ સસ્પેન્ડ થયેલા છે.
કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો?
Beed police station.
Suspended પીએસઆઈએ ફરિયાદીને આપી હતી એન્કાઉન્ટરની ધમકી. પોલીસ ફરિયાદ મુજબ 28 વર્ષીય ફરિયાદી યુવતી સુરતના જહાંગીરાબાદમાં રહે છે અને લોન કન્સલ્ટન્સીનું કામ કરે છે. 14 ઓક્ટોબરે ફરિયાદી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. બિઝનેસ માટે મુલાકાત કરવાનું કહી મળવા બોલાવ્યા. બીજા દિવસે ફરિયાદી યુવતી પાલનપુર જકાતનાકા પાસે આવેલી બેંકમાંથી 2.5 લાખ ઉપાડી ઇસ્કોન સર્કલ પાસે ઊભી હતી, ત્યારે આરોપીએ ફોન કરી અડાજણના એક કાફેમાં મળવા બોલાવી. ફરિયાદી કાફે પર પહોંચે ત્યારે એક વ્યક્તિ ત્યાં આવ્યો. તેની થોડી વારમાં 5 જેટલા શખ્સો આવ્યા. તે પૈકી એક શખ્સે પોતાનું નામ રણજીત જણાવ્યું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ તરીકેની ઓળખ આપી. ફરિયાદી યુવતી અને તેના સાથીને ગેરકાયદેસર કામ કરતા હોવાનું કહી ધમકી આપી. યુવતીની હેન્ડલ બેગમાંથી 2.5 25 લાખ રોકડ અને મોબાઈલ લૂંટી લીધો. વચ્ચે પડેલા યુવતીના મિત્રને તમાચો મારી તેનો પણ મોબાઈલ ઝૂંટવી લીધો. બંનેને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહી પોતાની મહારાષ્ટ્ર પાસિંગની કારમાં બેસાડ્યા. કંઈ બોલશો તો એન્કાઉન્ટર કરવાની ધમકી આપી ડુમસ રોડ પર ઉતારી આરોપીએ કાર ભગાવી મૂકી. ત્યારે ફરિયાદી યુવતી અને તેના સાથીને પોતે છેતરાયા હોવાનો ખ્યાલ આવ્યો અને એ પછી પોલીસ સ્ટેશન જઈ આખો ઘટનાક્રમ જણાવ્યો.
મહારાષ્ટ્ર સાયબર ક્રાઇમમાં PSI તરીકેની ફરજ બજાવી ચૂકેલા શખ્સની સુરતની પાલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જે શખ્સ દ્વારા સુરતમાં એક મહિલા પાસેથી રૂપિયા 2.5 લાખ પડાવી લીધા હોવાનો આરોપ છે. પાલ વિસ્તારમાં આવેલી જે ટી પોસ્ટ નામની જે શોપ છે ત્યાં આ PSI શખ્સ છે તે આવી ચડ્યો હતો અને મહિલાને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી હતી. વિજય કાસલે નામનો આ શખ્સ છે કે જ્યાં મહારાષ્ટ્ર સાયબર ક્રાઇમમાં અગાઉ PSI તરીકેની ફરજ બજાવતો હતો, પરંતુ સરકાર વિરુદ્ધ એને આ આંદોલન કર્યું હતું અને રસ્તા પર ઉતર્યો હતો અને ત્યારબાદ તેની આ ગેરવર્તણૂકના કારણે જે સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યો હતો. જોકે સસ્પેન્ડ થયા બાદ આ શખ્સ સુરત મુકામે આવ્યો હતો અને જે પાલ ખાતે આવેલી જે ટી પોસ્ટ ખાતે મહિલાને ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ઓળખ આપી અને 2.5 લાખ પડાવી લીધા.
લોન એજન્ટને લૂંટનાર પાંચ આરોપીઓની શોધખોળ. પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી રણજીત કાસલેને ઝડપ્યો છે અને ગુનામાં સામેલ બાકીના આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપી રણજીત મહારાષ્ટ્રમાં PSI તરીકે ફરજ બજાવતો હતો. વિવાદોના કારણે એપ્રિલ 2025માં તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. રણજીત અગાઉ પણ ચોરી અને લૂંટ સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. પોલીસની પકડમાં આવ્યા પછી પણ પોતાને બોસ કહેતા સસ્પેન્ડેડ PSI રણજીતને પોલીસ કાર્યવાહીથી કોઈ ફરક પડતો હોય તેવું લાગતું નથી. ત્યારે પોલીસને પડકાર ફેંકનાર રણજીત વિરુદ્ધ આગામી સમયમાં શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.